જીવનની સૌથી મોટી જેલ કાળજી રાખવાની છે. બીજા લોકો તમારા વિશે શું વિચારે છે, કોણ તમારા વિશે શું કહી રહ્યું છે, તમે કોની નજરમાં કેટલા ઊંચા કે નીચા દેખાશો, આ બધાનો બોજ વહન કરવાની વ્યક્તિ પોતાની સાચી યાત્રા ભૂલી જાય છે. સાંભળો, બ્રહ્માંડે તમને ફક્ત એક જ હેતુ માટે મોકલ્યા છે, તમારા સત્યને જીવવા માટે. પણ તમે શું કરી રહ્યા છો? તમે બીજાઓની અપેક્ષાઓ, તેમના શબ્દો, તેમના મેણા અને તેમની ઈચ્છાઓની સાંકળોમાં પોતાને બાંધીને તમારા પોતાના અસ્તિત્વનું અપમાન કરી રહ્યા છો. કાળજી શરૂઆતમાં નાની લાગે, એક દોરા જેવી, પરંતુ ધીમે ધીમે તે દોરડું બની જાય છે અને દોરડું પોતે જ એક ફાંસો બની જાય છે. તમે હસો કે રડો કે ન હસો, તમે સફળ છો કે અસફળ, જો આ બધું દુનિયાના દૃષ્ટિકોણથી નક્કી થાય છે, તો સમજો કે તમારું ભાગ્ય તમારા હાથમાં નથી, પરંતુ બીજાના હાથમાં છે. જરા વિચારો, તમે આ પૃથ્વી પર કેમ આવ્યા છો? ફક્ત લોકોને ખુશ કરવા માટે? ફક્ત તેમની પ્રશંસા સાંભળવા માટે? ના, તમે તમારા પોતાના હૃદયના ધબકારા જીવવા આવ્યા છો. અને જો આ જીવન તમારું પોતાનું નથી, તો તે નકામું છે. બ્રહ્માંડ હંમેશા તમારા આત્માની રડતી સાંભળે છે, પરંતુ તમે તમારા આંતરિક અવાજને દબાવી દો છો, કારણ કે તમને ડર છે કે લોકો શું કહેશે. બ્રહ્માંડને કોઈ પરવા નથી કે લોકો શું કહેશે. લોકો આજે તમને ઊંચા કરશે અને કાલે તમને તોડી નાખશે, પરંતુ બ્રહ્માંડ હંમેશા સમયના નિયમો અનુસાર કાર્ય કરે છે. તમારી ઉર્જા, તમારી શ્રદ્ધા અને તમારું સત્ય. તમારે આ સમજવું પડશે. કાળજી રાખવાનો અર્થ છે તમારી શક્તિ બીજાને સોંપી દેવી. તમે કોઈથી ડરો છો? હા, એનો અર્થ એ છે કે તમે તમારી ઉર્જા બગાડી રહ્યા છો. તમે કોઈના વિચારથી પ્રભાવિત છો? એનો અર્થ એ કે તમે તેમને તમારા મનની ખુરશી પર બેસાડી દીધા છે. જો કોઈના ટોણા તમને દુઃખી કરે છે, તો એ તમારી નબળાઈ નથી, એ તમારી આદત છે કે તમે બહારના અવાજને તમારી આંતરિક શાંતિ કરતાં મોટો માન્યો. અને જ્યાં સુધી આ આદત તૂટે નહીં, ત્યાં સુધી જીવન બદલાશે નહીં. તમારે બ્રહ્માંડની ભાષા શીખવી પડશે, અને બ્રહ્માંડની ભાષા ફક્ત એક જ છે, નિર્ભયતા. થોડું વિચારો, જે આજે તમારી ટીકા કરી રહ્યા છે, કાલે એ જ લોકો તમારી સફળતાની ઉજવણી કરશે. જે હવે તમારા પર હસે છે, કાલે એ જ લોકો તમારા નામથી પ્રેરણા લેશે. તો પછી તમે તમારો રસ્તો કેમ રોકી રહ્યા છો અને તેના શબ્દો માટે ભીખ માંગી રહ્યા છો? તમે શા માટે તેમની આંખોમાં રહેલા પ્રકાશ પર વિશ્વાસ રાખો છો? જો તમે જીવવા માંગતા હો તો એક સિદ્ધાંત હંમેશા યાદ રાખો: બ્રહ્માંડ હંમેશા એવા લોકોને ટેકો આપે છે જેઓ તેમના માર્ગમાં અડગ રહે છે. માટે ચિંતા કરવાનું બંધ કરો અને જુઓ કે જીવન કેવી રીતે બદલાય છે.
તમે આ વિડીયો ધ્યાનથી જોઈ રહ્યા છો. આનો અર્થ એ છે કે તમારામાં ક્યાંક તમે વિચારી રહ્યા છો, શું છોડી દેવાથી ખરેખર તમારું જીવન બદલાઈ જાય છે? હા, તે બદલાય છે, કારણ કે તમે ચિંતાઓ છોડી દો છો કે તરત જ તમારા આત્મા પરનો ભાર હળવો થઈ જાય છે. તમારી અંદર એક અલગ જ તેજ જન્મે છે. તમારી ચાલ, તમારી નજર, તમારો અવાજ બધું બદલાઈ જાય છે અને પછી બ્રહ્માંડ પણ તમને ઓળખે છે. જે લોકો બીજાના વિચારોથી મુક્ત હોય છે તેમની અંદર એક વિચિત્ર શક્તિ હોય છે. જ્યારે તેઓ ભીડમાં ઊભા હોય છે ત્યારે તેઓ ભીડ જેવા દેખાતા નથી. જ્યારે તેઓ એકલા હોય છે ત્યારે પણ તેઓ પર્વત જેવા ઊભા રહે છે. તેમની હાજરી જ જવાબ છે. તેમને દલીલ કરવાની જરૂર નથી. જો તમે અત્યાર સુધી સાંભળી રહ્યા છો તો તેનો અર્થ એ છે કે તમારામાં પરિવર્તનની આગ સળગી રહી છે. તો એક નાનું કામ કરો, આ વિડીયો હમણાં જ લાઈક કરો અને કમેન્ટમાં લખો, હું હવે બ્રહ્માંડને મને માર્ગદર્શન આપવા દઉં છું. મને બીજાઓની પરવા નથી. આ ફક્ત એક કમેન્ટ રહેશે નહીં, તે તમારા આત્માની પ્રતિજ્ઞા હશે. અને જ્યારે તમે આ લખો છો ત્યારે તમારી જાતને તમારા જીવનને બદલાવા તરફ પહેલું પગલું ભર્યું છે એવું માનો. હવે ધ્યાનથી સાંભળો. દુનિયા તમને હંમેશા બે ભાગમાં વહેંચશે, જે તમારી સાથે છે અને જે તમારી વિરુદ્ધ છે. પરંતુ બ્રહ્માંડ તમને ક્યારેય વિભાજિત કરતું નથી. તે ફક્ત એક જ પ્રશ્ન પૂછે છે, તમે ખરેખર કોણ છો? અને જ્યાં સુધી તમે આનો પ્રામાણિકપણે જવાબ નહીં આપો ત્યાં સુધી જીવન અધૂરું રહેશે. ચિંતા કરવાનું બંધ કરો, કારણ કે કાળજી તમને દરેક જગ્યાએ નમન કરતી રહેશે. જ્યાં જરૂરી ન હોય ત્યાં તમે માફી માંગશો, જ્યાં સત્ય બોલવાની જરૂર હોય ત્યાં તમે ચૂપ રહેશો, અને જ્યાં તમે તમારા સપનાઓનો પીછો કરવો જોઈએ ત્યાં તમે બીજાઓની મંજૂરીની રાહ જોશો. શું આ જીવન છે કે જેલ? શું આ માટે તમે જન્મ્યા હતા? બ્રહ્માંડ કહે છે, તમારી અંદર અગ્નિ પ્રગટાવો, અને જ્યાં સુધી તમે કાળજી લેવાનું બંધ ન કરો ત્યાં સુધી આ અગ્નિ બળી શકશે નહીં. તમારી આંખો બંધ કરો અને કલ્પના કરો કે જો તમે આજે ચિંતા કરવાનું બંધ કરી દો તો તમે કેટલી બધી બાબતો તરત જ પૂર્ણ કરી શકશો. તમે કેટલા સપનાઓ પૂરા કરી શકશો? તમે કેટલી વાર ડર્યા વગર સત્ય બોલી શકશો? તમે તમારા હૃદયની વાત કેટલી વાર સાંભળી શકો છો? યાદ રાખો, બ્રહ્માંડ ફક્ત તેમના માટે જ રસ્તો સાફ કરે છે જેઓ તેમના હૃદયના આદેશો સાંભળે છે, અને હૃદયનો અવાજ ક્યારેય ખોટો નથી હોતો. ફક્ત ખોટા અવાજો એવા લોકોના હોય છે જે તમને ડરાવવા માટે રચાયેલ છે. તેથી હું તમને આજથી જ વિનંતી કરું છું કે તમારા જીવનને બીજાઓની ચિંતા કરવાથી મુક્ત કરો. તમારી જાતને મુક્ત કરો, કારણ કે તે જ સાચો આદર છે.
જ્યારે કોઈ વ્યક્તિ બીજાઓની ચિંતા કરવાનું બંધ કરે છે, ત્યારે તે આંતરિક સ્વતંત્રતાનો પહેલો સ્વાદ અનુભવે છે. આ તે સ્વાદ છે જેને મહાન પુરુષોએ મુક્તિ કહી છે. અને સાચું કહું તો મુક્તિનો અર્થ મૃત્યુ પછી સ્વર્ગમાં જવું નથી. મુક્તિનો અર્થ એ નથી કે તમે જીવતા હોય ત્યારે તમારા ડર, તમારા ખચકાટ અને બીજાઓના મંતવ્યોના બંધનમાંથી મુક્ત થવું. કાળજી છોડી દેવાનો અર્થ એ નથી કે તમે ઘમંડી બનો. ના, તેનો અર્થ એ છે કે તમારા કાર્યો અને તમારા નિર્ણયો કોઈની તાળીઓ કે ટોણા પર આધારિત ન હોવા જોઈએ. તમે જે કરો છો તે તમારા આત્માનો આદેશ બનવા દો, તેને બ્રહ્માંડના ધબકારા બનવા દો. કારણ કે જ્યારે તમે આ ભાષા બોલો છો ત્યારે આખું બ્રહ્માંડ તમારી પાછળ ઊભું છે. જુઓ, જીવનની સૌથી મોટી દુર્ઘટના એ નથી કે લોકો તમને નાપસંદ કરે છે. સૌથી મોટી દુર્ઘટના એ છે કે તમે તેમના અણગમાના ડરથી તમારા સાચા સ્વને છુપાવો છો અને તે જ ક્ષણે તમે હારી જાઓ છો, કારણ કે બ્રહ્માંડ ફક્ત તમારી અંદરના સત્યને સાંભળે છે. જો તમે તે સત્યને દબાવી દેશો તો બ્રહ્માંડ પણ એવા ભ્રમમાં પડી જશે કે તમે નબળા છો. એક વાત સમજો, બ્રહ્માંડ કોઈ નબળા આદેશને પૂર્ણ કરતું નથી. જો તમે કહો છો કે કાશ હું આ કરી શકું, પણ લોકો શું કહેશે, તો આ ઉર્જા અડધી જ રહેશે. આ અપૂર્ણ તરંગ બ્રહ્માંડમાં પહોંચશે અને ત્યાં વિખેરાઈ જશે. પરંતુ જો તમે કહો છો, હું આ કરીશ, ભલે લોકો મારી હસે કે ટીકા કરે, જો આ ઉર્જા બ્રહ્માંડમાં સંપૂર્ણ શક્તિથી ગુંજશે તો પછી અશક્ય પણ શક્ય બનશે. હું તમને એક કઠોર વાત કહીશ. તમારું અડધું જીવન બરબાદ થઈ ગયું છે, કારણ કે તમે સતત બીજાઓની નજરમાં સારા દેખાવાનો પ્રયાસ કરો જ છો. તમે એવા કપડાં પહેરો છો જે લોકોને ગમે છે. તમે જે વાતો તેઓ સાંભળવા માંગે છે તે કહો છો. તમે એવો રસ્તો પસંદ કરો છો જે વાહવાહી મેળવે છે, અને પરિણામે તમે તમારી જાત માટે અજાણ્યા બની ગયા છો. જરા વિચારો, જો તમે તમારી જાત પ્રત્યે સાચા નથી તો દુનિયા તમારા પ્રત્યે કેવી રીતે સાચા રહી શકે? બ્રહ્માંડ તમને તે પાછું આપે છે જે તમે અંદર છો. જો તમે અંદરથી ડરશો તો બહારની દુનિયા તમને વધુ ડરાવશે. જો તમે અંદરથી મુક્ત છો તો દુનિયા તમને રોકી શકશે નહીં. લોકો ઘણીવાર કહે છે, જો આપણે બીજાઓની ચિંતા કરવાનું બંધ કરી દઈએ તો સમાજમાં આપણું શું થશે? સાંભળો, સમાજ ક્યારેય સંતુષ્ટ નથી. જો તમે આજે તેમનું પાલન કરશો તો કાલે તેઓ નવી માંગણીઓ કરશે. જો તમે આજે તેમની અપેક્ષાઓ પર ખરા ઉતરશો તો કાલે તેઓ તમને ઊંચા કૂદવાનું કહેશે. તો તમે ક્યાં સુધી તેમના દોરડા પર નાચતા રહેશો? તમે ક્યાં સુધી તમારા સપનાઓને દબાવતા રહેશો? સત્ય એ છે કે સમાજ ફક્ત તે જ લોકોને યાદ કરે છે જેમણે સમાજનો અનાદર કર્યો હતો.
જો બુદ્ધે પોતાનું જીવન ચાર દિવાલોની અંદર રાજકુમાર તરીકે વિતાવ્યું હોત, તો શું તમે તેને આજે યાદ કરતા હોત? ના, તેમને દુનિયાની કોઈ પરવા નહોતી. તેમણે ફક્ત તેમના આંતરિક કોલ સાંભળ્યા અને જુઓ, આજે આખી માનવતા તેમને સલામ કરે છે. મિત્રો, જીવન ખૂબ ટૂંકું છે. જો તમે તમારો બધો સમય બીજાઓની ચિંતા કરવામાં વિતાવશો, તો તમારી પાસે તમારા માટે કંઈ બચશે નહીં. તો ફક્ત તમારી જાતને પૂછો, તમે ખરેખર કોની કાળજી લો છો? એવા લોકોમાંથી જે કાલે તમને ભૂલી જશે, જેમની યાદશક્તિ અખબારના પાનાથી આગળ ટકી શકતી નથી, અથવા જેઓ પોતે પોતાના જીવનથી સંતુષ્ટ નથી અને તમને સલાહ આપવા અહીં બેઠા છે? યાદ રાખો, જે વ્યક્તિ પોતાની હોડી ચલાવતા નથી તે ક્યારેય બીજાના જીવનના નાવિક બની શકતા નથી. તો પછી તમે તેમની સલાહ અને મંતવ્યોના આધારે તમારો રસ્તો કેમ બદલી રહ્યા છો? બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે મૌલિક બનો, તમારા પોતાના સત્યને જીવો, કારણ કે દરેક આત્માનો અવાજ અલગ હોય છે. જો તમે બીજાઓની કાળજી લો છો અને તેઓ જે સાંભળવા માંગે છે તે ગાવાનું શરૂ કરો છો, તો તમારું પોતાનું ગીત હંમેશા દબાયેલું રહેશે અને તમારા પોતાના ગીત વિના જીવન અધૂરું છે. તો હવે ચિંતા છોડી દેવાનો સમય છે, જૂના ફાટેલા કપડાની જેમ, નકામી સાંકળની જેમ, કારણ કે જ્યાં સુધી તમે તે સાંકળ તોડશો નહીં ત્યાં સુધી તમારી આંતરિક શક્તિ પ્રગટ થશે નહીં. વિચાર કરો કે તમારો ડર ક્યાંથી આવે છે. તમારો ડર એ વિચારથી આવે છે કે લોકો તમને નકારશે. પરંતુ જો તમે કાળજી લેવાનું બંધ કરો છો, તો અસ્વીકાર પણ શક્તિ બની જશે, કારણ કે તે અસ્વીકારમાં પણ તમને સ્વતંત્રતા મળશે. અને જ્યારે વ્યક્તિ મુક્ત હોય છે ત્યારે જ બ્રહ્માંડ તેમનો દરેક અવાજ સાંભળે છે. એક વાત યાદ રાખો, કાળજીનો અર્થ એ છે કે તમારા સપનાઓને બીજાના દરબારમાં રજૂ કરવા, અને આ અદાલત હંમેશા તમારી વિરુદ્ધ શાસન કરે છે. તો તમે શા માટે વારંવાર ત્યાં ઊભા રહો છો? તમે તમારા આત્માને કેમ અજમાયશમાં મૂકતા રહો છો? જુઓ, હું જાણું છું કે તે સરળ નથી. તમારી ચિંતાઓ છોડી દેવાનો અર્થ એ છે કે તમારી બધી ખોટી સુરક્ષા છોડી દેવી. કાર્ય થોડું મુશ્કેલ છે, પણ જે સત્ય છુપાવે છે તે જ મુશ્કેલ છે. જો આ માર્ગ મુશ્કેલ ન હોત તો દરેક વ્યક્તિ મુક્ત હોત, પરંતુ સત્ય એ છે કે મુક્તિ ફક્ત બહાદુરોને જ મળે છે, અને બહાદુર તે છે જે કહી શકે છે, હા, મેં ચિંતા છોડી દીધી છે. હા, હું મારા પોતાના માર્ગ પર ચાલી રહ્યો છું. હા, હું મારા બ્રહ્માંડ સાથે ઊભો છું. તો મારા આદરણીય શ્રોતાઓ, હવે તમારી અંદર જુઓ, તમારા હૃદયને પૂછો, શું તમે ખરેખર બીજાઓની ચિંતા છોડી દેવા માટે તૈયાર છો?
જો એમ હોય તો જીવનનો દરેક દિવસ એક ઉજવણી હશે, દરેક શ્વાસ એક સ્વતંત્રતા હશે, દરેક નિર્ણય એક શક્તિ હશે અને દરેક ક્ષણ બ્રહ્માંડ સાથે વાતચીત હશે. ચિંતા છોડી દો, કારણ કે આ આત્માની સ્વતંત્રતા તરફનું પ્રથમ પગલું છે. આ બ્રહ્માંડની શક્તિ પ્રાપ્ત કરવા તરફ પ્રથમ પગલું છે. આ સાચું જીવન જીવવા તરફનું પ્રથમ પગલું છે. ક્યારેક મને આશ્ચર્ય થાય છે કે માણસની સૌથી મોટી ભૂલ શું છે? અને જવાબ વારંવાર એ જ છે, માણસ પોતાનું જીવન જીવવાને બદલે બીજાઓને દેખાડો કરવામાં બગાડે છે. ફક્ત આનો વિચાર કરો. તમારો ખોરાક, તમારા કપડાં, તમારી વાણી, તમારી નોકરી, તમારી વર્તણૂક, બધું જ લોકો તમને કેવી રીતે જુએ છે તેના પર આધાર રાખે છે. એનો અર્થ એ છે કે તમે જીવી રહ્યા નથી, તમે અભિનય કરી રહ્યા છો અને આ જ અભિનય તમારા આત્માને મારી રહ્યો છે. બ્રહ્માંડે તમને અભિનેતા બનાવવા માટે મોકલ્યા નથી. બ્રહ્માંડે તમને તમારા પોતાના બનવા માટે મોકલ્યા છે. પરંતુ તમે બીજાઓની ચિંતા કરવામાં એટલા વ્યસ્ત છો કે તમે તમારા સાચા અવાજને દબાવી દીધો છે. યાદ રાખો, લોકોને સંતુષ્ટ કરવું અશક્ય છે. તમે કંઈ પણ કરી શકો, પરંતુ તેઓ બોલવાનું બંધ કરશે નહીં. તો તમે તમારા જીવનની લગામ તેમના હાથમાં કેમ મૂકી રહ્યા છો? હું તમને સત્ય કહું છું, ચિંતા કરવાનું બંધ કરો, નહીતર જીવન તમને છેતરશે. કારણ કે જીવન નિર્ભય તરફ ઝૂકે છે. કોણ કહી શકે છે, મને કોઈ પરવા નથી કે કોણ મારી વિરુદ્ધ છે. મારું સત્ય, મારું બ્રહ્માંડ મારી સાથે છે. અને જ્યારે આ શબ્દો તમારી અંદરથી નીકળે છે ત્યારે આખું વિશ્વ તમારી તરફ વળશે. કારણ કે લોકો એવા લોકોની સામે નમન કરે છે જેમને કોઈ પરવા નથી. નેતાઓ, સંતો, યોદ્ધાઓનું તેજ ક્યાંથી આવે છે? કારણ કે તેઓ ભીડના વિચારના ગુલામ નથી. ચિંતા કરવાનું બંધ કરો અને જુઓ કે જીવન કેવી રીતે બદલાય છે. તમારી ચાલમાં એક વિચિત્ર આત્મવિશ્વાસ આવશે. તમારા અવાજમાં પડઘો પડશે. તમારી આંખોમાં એક તેજ આવશે. લોકો પૂછશે કે આ પરિવર્તન ક્યાંથી આવ્યું? તમે હસશો અને કહેશો, મેં ચિંતા કરવાનું બંધ કરી દીધું છે. આ વાક્ય મજાક નથી, તે એક ઘોષણા છે. એક ઘોષણા જે તમારા આત્માને મુક્ત કરે છે. અને જ્યારે આત્મા મુક્ત હોય છે ત્યારે બ્રહ્માંડ તમારા પગ નીચેનો માર્ગ મોકળો કરે છે. એક ક્ષણ માટે કલ્પના કરો, તમે સંપૂર્ણપણે ચિંતાથી મુક્ત છો. તમે કોઈની નજરથી ડરીને જીવી રહ્યા નથી. તમે તમારું સત્ય બોલી રહ્યા છો. તમે પરવાનગી વગર તમારા સપનાઓનો પીછો કરી રહ્યા છો. શું તમે કલ્પના કરી શકો છો કે તમારામાં કેટલી ઉર્જા જાગશે?
આ ઉર્જા બ્રહ્માંડની ઉર્જા છે. આ ઉર્જા એવી શક્તિ છે જે ચમત્કારો બનાવે છે. અને હવે હું તમને છેલ્લી વાર વિનંતી કરીશ, તમારા જીવનનો બગાડ ન કરો. તમારા શ્વાસ કિંમતી છે, તેમને બીજાના મંતવ્યો પર બગાડો નહીં. તમારી આંખોમાં ચમક, તમારા આત્માનો અવાજ, તમારી યાત્રા, આ બધું તમારા માટે છે, તેમના માટે નહીં. તો આજે, હમણાંથી, આ ક્ષણથી સંકલ્પ કરો, મેં બીજાઓની સંભાળ રાખવાનું છોડી દીધું છે. હું બ્રહ્માંડના માર્ગ પર ચાલું છું. હું મારા આત્માનું સાંભળું છું. જો તમે આ સંકલ્પ કરી શકો છો તો વિશ્વાસ રાખો, તમારું જીવન બદલાશે, તમારું ભાગ્ય બદલાશે, તમારી દુનિયા બદલાશે અને બ્રહ્માંડ તમને તે આપશે જે તમે હંમેશા ઈચ્છતા હતા. હવે હું તમને મારી નમ્ર વિનંતી કરું છું, જો આ સંદેશ તમારા હૃદયને સ્પર્શી ગયો છે તો તેને ફક્ત સાંભળવાનું ન રાખો, તેને સ્વીકારો અને તેને તમારા જીવનમાં મૂકો. કારણ કે આપણી ચેનલનો ધ્યેય એ છે કે જે વિડીયો વિષયો મારફત જે વિડીયોમાં આવે છે એ તમારા જીવનમાં પ્રેક્ટિકલ કરો. પછી જુઓ કે દરેક દિવસ કેવી રીતે એક નવો ચમત્કાર બને છે. અને હા, તમે જતાં પહેલાં કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં લખો, હું મારા બ્રહ્માંડની સંભાળ રાખવાનું અને તેની સાથે જોડાવાનું છોડી રહ્યો છું. આ ટિપ્પણી ફક્ત શબ્દો નહીં હોય, તે તમારા જીવનમાં એક નવી શરૂઆત હશે. મારી ચેનલ સાથે જોડાયેલા રહો, કારણ કે અહીં દરેક શબ્દ તમારી અંદર સુષુપ્ત ચેતનાને જાગૃત કરવા માટે છે. યાદ રાખો, વિશ્વની સંભાળ રાખવાનું છોડી દો, કારણ કે જ્યારે તમે મુક્ત હોવ ત્યારે જ બ્રહ્માંડ તમને સ્વીકારશે અને તે જ વાસ્તવિક જીવન છે. આભાર મિત્રો, નવા વિષય સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.